तो मित्रों, आज एक ऐसी बात करने का है जब इतिहास गवाह है। क्या सबसे पहले आप मेरा वीडियो सब्सक्राइब कीजिए और लाइक कीजिए और शेयर कीजिए। हमारे साथ जुड़े रहने के लिए हमारे चैनल को सब्सक्राइब कीजिए। कि आज जो मैं इतिहास बताने वाला हूँ वो आज तक कभी भी सुवर्ण अक्षर से लिखा हुआ है, वो इतिहास आपको बताने जा रहा हूँ, वो आप सुनिए। सुनने के बाद सब्सक्राइब कीजिए और लाइक कीजिए।
આપ જોઈ રહ્યા છો ભાવનગરના સ્થાપક ગોહિલ વંશના રાજવીઓનો ઇતિહાસ. આ વિડીયો આ સિરીઝનો અંતિમ ભાગ ત્રણ છે. આ વિડીયોમાં આપણે વાત કરીશું મહારાજા તખતસિંહજી, ભાવસિંહજી બીજા અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી વિશે. તો આ વિડીયો અંત સુધી જોવા વિનંતી.
હેલો મિત્રો, આજ આપણે એવા એવા વ્યક્તિત્વની વાત કરવાની છે કે આપણી સૌરાષ્ટ્રની ધરાહરીમાં આજ સુધીમાં ઇતિહાસમાં નામ છે એવા કોણ? ભાવનગરના મહારાજ કૃષ્ણકુમાર ગોહિલની સત્ય ઘટના બનેલી જે છે કથા આજ એ હું રજૂ કરું છું કે ભાવનગર રજવાડામાં એવો નિયમ હતો કે કોઈના ઘરે ચોરી થાય તો રાજની અંદર જઈને કહે તો રાજના માણસો પકડી આવે ચોરને, અથવા ન પકડાય તો એની ભરપાઈ રાજ તરફથી કરવામાં આવતી હતી. એવા વ્યક્તિની વાત કરવી છે આજ કે આપણને આઝાદી વખતે એણે બહુ બલિદાન આપ્યું છે, આજ સુધીમાં એવું કોઈ પણ નહીં આપી શકે એવું. અઢારસો પાદરનો ધણી વલ્લભભાઈએ ખાલી કીધું કે આ તમારે આપી દેવાનું છે, તો એણે તરત કહી દીધું કાંઈ વાંધો નહીં. જે વ્યક્તિએ અઢારસો પાદર આપી દીધા હોય એનાથી મોટો કોણ દાનવીર હોય, તમે એ તો વિચાર કરો. કારણ આપણે એક શેઢા હાટું બહાટી બોલાવી છે. તો આવા વ્યક્તિત્વનું સુવર્ણ અક્ષરે ઇતિહાસમાં નામ લખાય. એ વ્યક્તિનું કોઈ દિવસ ભૂહાય નહીં. જ્યારે આઝાદ થઈ ગયો દેશ ત્યારે એવું બનેલું કે એમના રાજના એક વ્યક્તિને ખબર નહીં હોય કે એ વ્યક્તિના બળદ ચોરાઈ ગયા અને ભાવનગર આવ્યા. એણે એવું કીધું કે મારે રાજાને મળવું છે અને મારે કામ છે. કે શું કામ છે ભાઈ? એ કે હવે ભાઈ તને ખબર નથી કાંઈ? કે નહીં, હવે રાજા નથી, દેશ આઝાદ થઈ ગયો અને બધું પૂરું થઈ ગયું છે. મહારાજ.